બોરસદમાં નિવૃત્ત ડીવાયએસપી પી કે દિયોરાનો વિદાય સમારંભ યોજાયો. પેટલાદ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડીવાયએસપી પી કે દિયોરાની નિવૃત્તિ નિમિત્તે તેમનો વિદાય સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમ બોરસદ નાપા રોડ પર આવેલા એક હોલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં પોલીસ તંત્રના અનેક ઉચ્ચ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દિયોરાએ તેમની લાંબી અને સન્માનજનક સેવા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવામાં આપેલા યોગદાનને બિરદાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વક્તાઓએ પી કે દિયોરાના કાર્યકાળ દરમિયાન તેમની પ્રામાણિકતા, નિષ્ઠા અને કાર્યદક્ષતાની પ્રશંસા કરી હતી. તેમણે પેટલાદ વિભાગમાં ગુનાખોરીને નિયંત્રિત કરવા અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે કરેલા પ્રયાસોને યાદ કરવામાં આવ્યા હતા. પોલીસ અધિકારીઓ અને જવાનોએ દિયોરા સાહેબને ભાવભીની વિદાય આપી હતી અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પી કે દિયોરાએ તેમના સહકર્મીઓ અને તાબાના કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું કે પોલીસની ટીમવર્ક અને સહકારથી જ કોઈપણ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરી શકાય છે. તેમણે નિવૃત્તિ પછી પણ સમાજસેવામાં સક્રિય રહેવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. આ વિદાય સમારંભ એક પોલીસ અધિકારીની સેવા અને સમર્પણને અંજલિ આપતો એક પ્રેરણાદાયક પ્રસંગ બની રહ્યો હતો.